નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે ઓરેન્જ એલર્ટ જાહેર થઈ ગયું. અતિ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, શાળા કોલેજો બંધ, ભારે વરસાદ. ખેડૂતોને 20,000 રૂપિયાની મોટી જાહેરાત, ટીવી, ફ્રીજ, મોબાઈલ બધું જ સસ્તું, મોટી જાહેરાત. ખેડૂતોને વળતર કૃષિ મંત્રીની મોટી જાહેરાત. જીરું બનશે હવે સોનું, ખેડૂતો માટે ખુશખબર. પશુપાલકો માટે મોટી ખુશખબર. મફત વીજળી મોદીજી જાહેરાત. આધાર કાર્ડ મોટા સમાચાર. ખેડૂતોને વીજળી માફ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા તમામ મિત્રો માટે આજના સમાચાર. સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાંગા થઈ ગયા. ગઈકાલે ઠેક ઠેકાણે વરસાદ પડી ગયો. 22 કલાકની અંદર 208 તાલુકામાં ધોધમાર વરસાદ પડી ગયો છે. જૂનાગઢ જિલ્લામાં અનરાધાર વરસાદથી જળબંબાકાર થઈ ગયા. 22 કલાકમાં વંથલીમાં સૌથી વધુ 14 ઇંચ વરસાદ, વિસાવદરમાં 13 ઇંચ વરસાદ, જૂનાગઢમાં 11.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. કેશોદમાં 10 ઇંચ વરસાદ, ખંભાળિયામાં 9.25 ઇંચ વરસાદ, માણાવદરમાં 8.75 ઇંચ વરસાદ, કલ્યાણપુરમાં 8 ઇંચ વરસાદ, મેંદરડામાં 7.5 ઇંચ વરસાદ ને બારડોલીમાં 7 ઇંચ વરસાદ. આવી રીતના અનેક જગ્યાએ વરસાદ પડી ગયો છે. સૌરાષ્ટ્રની અંદર ગઈકાલે બારે મેઘ ખાંગા થઈ ગયા, ત્યારે આજે પણ ઓરેન્જ એલર્ટની આગાહી હવામાન વિભાગે આપી છે. હવામાન વિભાગે આજની તારીખમાં પોતાનો મેપ જાહેર કરી દીધો છે. આજે શાળાઓ બંધ રાખવાની મોટી જાહેરાત કરી દીધી છે. રાજ્યમાં આજે કચ્છ, જામનગર, દ્વારકા, જુનાગઢ, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આટલા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ તમામ વિસ્તારમાં આજે ઓરેન્જ એલર્ટ છે, એટલે અત્યંત ભારે, ભારેથી અતિ ભારે વરસાદની આજે આગાહી કરવામાં આવી છે. અને બાકીના જે તમામ જિલ્લા છે ત્યાં આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જુનાગઢમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ગઈકાલે પણ ખૂબ સારો વરસાદ જુનાગઢની અંદર સૌથી વધુ વરસાદ પડ્યો છે. 11.5 ઇંચ વરસાદ ગઈકાલે પણ પડ્યો હતો. તેથી જુનાગઢમાં મંગળવારે આજે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. તો આજે પણ જુનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપી દીધું છે, ભારે વરસાદ છે, તેથી જુનાગઢમાં શાળાઓ બંધ રાખવાનું મોટું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે ખુશખબર ભર્યા સમાચાર. મોસમી વરસાદમાં થયેલા નુકસાની વળતરને લઈને સરકારે મોટો નિર્ણય કર્યો છે.
માર્ચ મહિના અને મે મહિનાની અંદર જે કમોસમી વરસાદ પડ્યો હતો, ખેડૂતોને નુકસાન થયું હતું, એનું હવે સહાય ચૂકવવામાં આવશે, વળતર ચૂકવવામાં આવશે. ખેડૂતો માટે આ સૌથી મોટી ખુશખબર. કઈ કઈ જગ્યાએ વળતર ચૂકવાશે? તો માર્ચ મહિનાની અંદર સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીની અંદર જે વરસાદ પડ્યો હતો એમાં 9674 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. અને મે મહિનાની અંદર નર્મદા, સુરત અને વલસાડ જિલ્લામાં જે કમોસમી વરસાદ પડ્યો હતો એના 1369 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. તો હવે સહાયની જાહેરાત કરી દેવામાં આવી છે. ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો, જીરું પકવતા ખેડૂતો માટે ખૂબ ખુશીના સમાચાર, મોટા સમાચાર અને રાહતના સમાચાર. જીરું હવે સોનું બની શકે છે, પણ ખેડૂતો કે વેપારીઓ પાસે માલની હજી તંગી છે, તો જીરુના ભાવ ખૂબ વધવાના છે. એવા અહેવાલો અત્યારે સામે આવ્યા છે કે ચીનની અંદર ભારે વરસાદથી જીરાના પાકને 40% જેટલું નુકસાન થઈ ગયું છે. તેથી ભારતમાંથી જીરાની માંગ વધવાની છે અને માંગ વધશે તો જીરાના ભાવ ખૂબ સારા વધવાના છે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. એકલા ભારતની વાત કરીએ તો 45થી 55 લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જોકે આ વર્ષે 35થી 45 લાખ બોરીની નિકાસ કરવાનો અંદાજો પણ લગાવવામાં આવ્યો છે. તો માંગ વધવાની છે. ચીનમાં જીરુની ભારે નુકસાન થઈ ગયું છે, તેથી ભારતમાંથી હવે નિકાસ કરવામાં આવશે. ભારતમાં માંગ વધશે તો જીરુના ખૂબ સારા ભાવ મળશે. તો ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર હતા. ત્યારે ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ તમામ વસ્તુ સસ્તું થઈ જવાનું છે. લોકોને હવે ટીવી, રેફ્રિજરેટર અને મોબાઈલ ફોન ખરીદવા માટે વધારે પૈસા ખર્ચવાની જરૂર નથી. વાસ્તવમાં નાણાં મંત્રાલય આ તમામ વસ્તુને જીએસટી હેઠળ આવરી લેવામાં આવી છે. તેથી હવે આ તમામ વસ્તુ સસ્તી થઈ જવાની છે. સૌથી મોટા સમાચાર, લોકોને મોબાઈલ, ટીવી, ફ્રીજની ખરીદીને મોંઘવારીમાંથી રાહત મળવાની છે. આ તમામે તમામ વસ્તુને હવે જીએસટીની અંદર આવરી લેવામાં આવી છે. તો મોટા સમાચાર. ત્યાર પછીની કૃષિ મંત્રીની મોટી જાહેરાત. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી, પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા તમામ ખેડૂતોને 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત, ખેડૂતો માટે ખુશીના સમાચાર. કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે કે જે ખેડૂતો શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરતા હશે એવા તમામ ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે અને આ માટે અંદાજપત્રમાં 1000 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો જે ખેડૂતો શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરતા હશે એવા તમામ ખેડૂતોને પ્રતિ હેક્ટરે 20,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ત્યાર પછી ખેડૂતોનો ખજાનો ખુલી ગયો છે. ખેડૂતોનું વીજળી બિલ માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રની એકનાથ શિંદે સરકારે વિધાનસભા ચૂંટણી પહેલા મોટો નિર્ણય લઈ લીધો છે કે હવે રાજ્યમાં વેટ ઘટાડો કરતા પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ઘટાડો થઈ જવાનો છે. 5 સભ્યોના પરિવારને દર વર્ષે 3 ગેસ સિલિન્ડર મફતમાં આપવામાં આવશે અને આની સાથે સાથે ખેડૂતોને રીઝવવાનો પ્રયાસ પણ કરી નાખ્યો છે. મહારાષ્ટ્રની અંદર ખેડૂતોને બાકી રહેતું વીજળી બિલ માફ કરવાની મોટી જાહેરાત કરી છે. તો મહારાષ્ટ્રની અંદર મોટા મોટા નિર્ણય લેવામાં આવ્યા. 44 લાખ ખેડૂતોને મોટો ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતના ડેમ જળાશયો છલકાઈ ગયા છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. ઉપરવાસમાં વરસાદ થવાથી ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ અત્યાર સુધીમાં કુલ સંગ્રહ શક્તિના 51% પાણી ભરાઈ ગયું છે. 51% પાણીનો સંગ્રહ થઈ ગયો છે. સુરેન્દ્રનગરના ચુડા તાલુકામાં આવેલું વંશલ જળાશય 100% પાણીથી છલકાઈ ગયું છે. પૂરેપૂરું હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને ધોળી ધજા ડેમ 88%થી વધુ ભરાતા એલર્ટ ઉપર આપી દેવામાં આવ્યું છે. તો ગુજરાતના ડેમ જળાશયો છલકાઈ ગયા છે. મોટા સમાચાર. ત્યાર પછીના પશુપાલકો માટે ખુશ ખબર આવી ગઈ છે. ગૌમૂત્રની ખરીદી કરતી વિશ્વની સૌ પ્રથમ ડેરી ગુજરાતના બનાસકાંઠામાં સ્થાપવામાં આવી છે. આ ડેરીમાં હવે પશુપાલકો પાસેથી ગૌમૂત્રની પણ ખરીદી કરવામાં આવશે. પશુપાલકો હવે ગૌમૂત્ર વેચીને કમાણી કરી શકશે. કેટલા ભાવે ખરીદી કરવામાં આવશે? તો આ ડેરીએ ખેડૂતો અને પશુપાલકો પાસેથી લીટર દીઠ 5 રૂપિયાના ભાવે ગૌમૂત્ર ખરીદવાનું શરૂ કરી દીધું છે. જો ખેડૂતો પાસે ઓછામાં ઓછી એક ગાય હોય તો પણ મહિને આરામથી 1500 રૂપિયા કમાઈ શકે છે. માત્ર ગૌમૂત્ર વેચીને 1500 રૂપિયા એક ગાયથી કમાઈ શકે. સૌથી મોટા પશુપાલકો માટે ખુશ ખબર આવી છે. ત્યાર પછીના મિત્રો, સૂર્યઘર યોજના મફત વીજળીની જાહેરાત મોદી સરકારે કરી હતી. હવે તમામ લોકોના ઘરે ધાબા ઉપર સોલાર પેનલ ફિટ કરવામાં આવી રહી છે. મોદી સરકારે કીધું કે ભારતના કુલ 1 કરોડ ઘરો ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 20 લાખ ઘરોને આ સોલાર યોજના હેઠળ ધાબા ઉપર સોલાર પેનલ ફિટ કરવામાં આવશે. તો જેણે જેણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તમામ મિત્રોની હવે સોલાર પેનલ લગાવવાનું શરૂ થઈ ગયું છે. જો તમારે ફિટ કરાવવું હોય તો કેટલા રૂપિયાની પેનલ ફિટ કરાવવાની? તો જો તમારે મહિને 150 યુનિટ જેટલું લાઇટ બિલ આવતું હોય તો 2 કિલોવોટની સોલાર પેનલ લગાવવાની છે. એના માટે તમને 60,000 રૂપિયાની સબસિડી મળશે. જો 300 યુનિટ સુધી લાઇટ બિલ આવતું હોય તો 3 કિલોવોટની સોલાર પેનલ લગાવવાની, એના માટે તમને 78,000 રૂપિયાની સબસિડી મળશે. આમ 300 યુનિટ સુધી દરેક લોકોને 60% સબસિડી મળશે. ગરીબો અને મધ્યમ વર્ગના લોકો માટે આ મોટી ખુશખબરી ભરી યોજના આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આધાર કાર્ડને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. આધાર કાર્ડમાં જો તમારે સુધારો કરાવવો હોય તો હવે તમે 14 સપ્ટેમ્બર 2024 સુધી સુધારો કરી શકશો. આ પહેલાં તારીખ 14 જૂન સુધી જ હતી, પરંતુ 3 મહિના લંબાવીને 14 સપ્ટેમ્બર કરવામાં આવી છે. તો આધાર કાર્ડમાં જો મફતમાં સુધારો કરાવવો છે તો 14 સપ્ટેમ્બર સુધીમાં તમે મફતમાં સુધારો કરાવી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર, અમૂલ દૂધના ભાવ વધી ગયા છે. લોકસભાની ચૂંટણી પહેલા અમૂલ દૂધે પોતાના ભાવમાં વધારો કર્યો છે, જેમાં અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો થઈ ગયો છે. એટલે 64 રૂપિયામાં મળતી અમૂલ ગોલ્ડ હવે તમને 66 રૂપિયામાં મળશે, અમૂલ તાજા 54 રૂપિયામાં અને અમૂલ શક્તિ 60 રૂપિયા પ્રતિ લીટરના ભાવે મળશે. તો અમૂલે પોતાના ભાવ વધારી દીધા. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ ગમ્યા છે, ખૂબ અગત્યના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.